Ram Ram dayrane બીજો દિવસ થઈ ગયો ના ભાઈ, નવો વ્લોગ ચાલુ કર્યો છે. બીજો દિવસ તો ઉગી ગયો, પણ બીજા દિવસનું રૂંઢું થઈ ગયું છે. અને વ્લોગ ચાલુ કરવાનું કારણ શું ખબર? હું કોઈને ને કોઈ ઘટનાની વાટ જોતો કે કંઈ ઘટના ઘટે ને તો એનો વ્લોગ બનાવી નાખો. ઘટના ઘટી ગઈ છે. તો કે સારી ઘટના ના કહેવાય, થોડી પેલી ખરાબ કહેવાય. એમાં શું હે ખબર? આ પાડીને જોઈ લ્યો, આ મોડો હે, મોયડો, મોયડો કહેવાય, સોરી, આનો મોયડો હે ને બહુ જાજો ટાઈટ થઈ ગયો, તો તમને દેખાતો હે. બે આંગળી હે ને માન માન જાય છે. તો જો આવી રીતના પછી હે ને નિશાન ઉઠવા માંડે અને ધીરે ધીરે હે ને મોયડો બેહવા માંડે. બેહવા ના માંડે ને એના માટે મારે જો આ મોયડો અહીંથી ખોલવો જોઈએ અને આને ઢીલો કરવો જોઈએ. હવે તમે કહેશો કે આ કઈ રીતે આમ થઈ જાય? તો પાડી જે ઝીણકી હતી ને ત્યાં આપણો મોયડો બાંધ્યો હોય, પછી સમય સાથે એ પાડી મોટી થતી જાય, પણ મોયડો મોટો ના થાય એટલે હું કરવું પડે. જોઈ લો, અહીંયા આપણા જ વ્લોગ હાલે છે. વાહ વાહ, વ્લોગમાં વ્યૂ વધારે અને का तरीका है ये। गाइस, गाइस, हमारी पाडी है ना, रड़ रही है। देखो, यहाँ पे चिपड़ा चिपड़ा आ गया है। देखो कितनी दुखी हो गई है। कोई बात नहीं, अब तुम्हें दुखी होने की जरूरत नहीं है, तुम्हारा भाई Kesur king यहाँ पे आ गया है। આ સાથે ભાઈ આપણો મોયડો ઢીલો કરીને જો, મસ્ત મજાનો જો કેવો ઢીલો કરી નાખ્યો. આખે આખો હાથ આવી જાય ને એવો ઢીલો થાય. હવે રડતી નહીં, તું તારે મોજ કર, માર ઠેકડા તું તારે. જો કે અમારે કેવું ના પડે કે તું ઠેકડા માર. ઠેકડા બહુ હેરાન કરે ભાઈ આ પાડી. અને ખાવાનું જરીક મોડું થાય ને આખું ઘર માથે લે એવી પાડી છે. આ હે ને પાડીનો અટાણે હે ને મોઢું બંધ છે, પણ જ્યાં ખુલે ને ત્યાં હવે હે ને ખીજ ચડી આવે. અમારા પાડી વેચવી છે, તમારે લેવી છે? હું લેવી છે? આવો માલ કોઈ દી વેચાય? હાલી નીકળ્યા હો તમે. બપોર થાય ને એવો તડકો પડે, એવો તડકો પડે ને એવી ગરમી થાય ને વાત પૂછો માં. લીલોતરીમાંથી હું બહાર નીકળ્યો હું, બોલો. અટાણે રૂંઢું થયું ને પવન આવે છે બહુ મસ્તીનો. ને કે આંબાલાલ વળી પાછી કંઈક આગાહી કરે કે બહુ મોટા વંટોળિયા આવવાના છે. વંટોળિયા તો આવવાના છે, કારણ કે ભાઈ હમણાં ધૂળ ઉડે છે બીજી રીતની. અમે જો આપણે રૂમનું બાયણું બંધ કરીને હોય ને તો શું થાય છે, બહુ જાજી ગરમી થાય ને બાયણું આપણે ખોલી રાખીએ તો બહુ જાજી ધૂળ ને તડકો આવ્યા રાખે. હવે આમાં આપણે મિડલ ક્લાસ લોકોને જવું ક્યાં, ગરીબ લોકોને જવું ક્યાં? સારા મેલી એસી હોય ને તો જ મેળ આવે. મારા બાપાને વાત કરું, એસી લઈ દે તો.
हम मालूम है, तेरे बाप को मत सिखा।
ઓટકાર મને બહુ જાજા આવે છે, કંઈક બીમારી થઈ ગઈ કે ખબર પડતી નથી. ભેહું ગાયું અટાણે જો મસ્તીને હું નીરણ ખાય છે. નીણ, અમે એને નીણ કઈ, ઘણા લોકોને હું કડબ ને એવું કહેતા હોય ને, તમે શું કહો ખાસ કોમેન્ટ કરી દેજો. જોઈ લ્યો અહીંયા. આમ આમ બાજતી હોય અમારી ભેહું તા. તો કે બધાને ભેહું બાજતી હોય ભાઈ, એમાં કઈ નવી નવીની વાત નથી. રોટલા એટલે કે ખોરાક હાટુ ને હવ કોઈ બાજતા જ હોય, કૂતરા મીંદડા કે માણસ ગમે એ હોય, બધા એમાં જ આવી જાય. જ્ઞાન જરીક જાજુ દઈ દીધું કે મેં. તો ગાઈસ, આગળ હે ને હું એક ફિલ્મ જોતો હતો અને લાઇટ વહી ગઈ, જો ટી ટી ચાલુ થઈ ગયું. અને આ ફિલ્મ તમને કયું લાગે છે? દેખાય ખબર પડે કઈ ફિલ્મ હે. રણબીર કપૂર હે ને મોટી મોટી દાઢી કરી નાખી. ઓફકોર્સ આ કયું હે? Animal movie. અને ફિલ્મની વાત કરું ને, બેકાર, ઘટિયામાં ઘટિયા ફિલ્મ હે ભાઈ. આવા ફિલ્મ શું કામ લોકો બનાવે, મને તો એ ખબર પડતી નથી. પ્રોડ્યુસર આવા ફિલ્મ શું કામ બનાવે છે? હવે તમે પૂછ્યો યાર, આમાં શું ખોટું હે? મસ્તીનું એક્શન હે, મસ્તીના ગુંડા દેખાડે હે, પણ ઇનડાયરેક્ટલી આની ઇફેક્ટ આપણા માઇન્ડ ઉપર બહુ પડે, ખાસ કરીને ઝીણકા છોકરા ઉપર. હવે કોઈ એમને કે હા, તો ફિલ્મ જ છે, ફિલ્મ હે, પણ એની અસર આપણા ઉપર થતી હોય યાર. હવે આવા ફિલ્મ જોઈને ઘણા લોકોએ દાઢી વધારી દીધી છે, ઘણા લોકોએ વાળ વધારી દીધા છે, એમાં આપણે કંઈ વાંધો નથી, પણ એમાં જે કોન્સેપ્ટ દેખાડે ને એ તો મને બહુ આમ બહુ એટલે બહુ ખોટા લાગ્યા ને ખરાબ લાગ્યા. ટૂંકમાં આખું ફિલ્મ બધું બાંધવા ઉપર જ છે. હા, મને ખબર છે કે આપણું લોહી બહુ જાજુ ગરમ છે, બહુ જાજુ ઉકળતું લોહી છે, પણ આ જમાનામાં તમે બાંધવા જાઓ ને તો તમારા પાસે કાંઈ નહીં વધે, તમારો સમય બગડીએ, તમારો પૈસા બગડીએ ને તમે નવું કંઈ કરી નહીં શક્યો. આ ફિલ્મ જોઈને છોકરાઓ ઉપર શું ઇફેક્ટ પડવાની છે, એકવાર ખાલી વિચારી લેજો. વ્લોગમાંથી ક્યાં હું ફિલ્મ રિવ્યુમાં આવી ગયો હું? આજના વિડીયો મને ખબર હોય કમેન્ટ આવી છે, વ્લોગ ચોકડી ફિલ્મ રિવ્યુ રાઈટ.
જ્યારે ક્યારે પણ આપણે હારા માલા વિડીયો બનાવતા હોય ને અને ભેંને થોડુંક મોડું થઈ જાય ને, ખાલી 5 જ મિનિટ મોડું થઈ જાય ને, એટલે આગળ તમે જોયું હતું ને, ભેં ભેં ચાલુ જ થઈ જાય. અને આ જે કેમેરો ચાલુ કરો ને બાજુમાં આવું ને એટલે જરીક હે ને ઓછી થઈ જાય, બાકી ચાલુ જ થઈ જાય યાર. इसका कुछ કરના પડેગા, કરવાનું કંઈ નહીં મારો ભાઈ, લીલું વાટી નાખો ને એને નાખી દો. બાકી મેં તમને કીધું હતું, આ પાડી અને ઓની કરો લીધું ધોરા કલરની પાડી, હવા ઓલો આન પહેલાં આગળમાં બ્લોગ દેખાડ્યો હતો ને, એ બે બેનું જ છે. એટલે એમાં તો આપણે કંઈ કહેવું ના પડે, ઘર માથે લઈ લઈએ ભાઈ, ખાલી 5 મિનિટ મોડું થઈ જાય ને તો. તમને બધાને તો ખબર હશે કે આપણે આપણું જે જૂનું ખડ હતું ને એ કાઢી નાખ્યું હતું ને, એની જગ્યાએ આપણે નવું ખડ વાવ્યું હતું. પણ આ સોદો અમને થોડોક હે ને મોંઘો પડ્યો. કઈ રીતે? કારણ કે આ ખડ વાવવામાં હે ને થોડુંક થઈ ગયું મોડું, ઉનાળાની સિઝન આવી ગઈ ને પછી આ ખડ વાવવાનું, તો એનું નુકસાન શું થયું તમને ખબર હે? દેખાડું જો. આ કેદીનું આપણે વાવ્યું હે ને, બહુ જાજો સમય થઈ ગયો વાવ્યું હે, પણ તોય જોઈ લ્યો હજી બધું એટલે બધું ખડ નથી ઉગ્યું. તમને દેખાય જો આ ઉગી ગયું છે, ઝૂમ કરીને દેખાડું, આ ઉગી ગયું છે, જો આ નથી ઉગ્યું, આ ઓલું નથી ઉગ્યું. કેટલા દી થઈ ગયા છે, લગભગ 20એક દિવસ થઈ ગયા છે, પણ તોય ઉગ્યું નથી. ને એ ઉગવાનું ના કારણ હું તમને ખબર છે, બહુ જાજો એવો ગરમી થાય છે, તડકો પડે છે ને, એટલે ઘડીકમાં ઉગતું નથી. આ ક્યારે તમને દેખાય ને એ ક્યારે આપણે છે ને બહુ જાજા આપણે રાખવા હતા. અટાણે કેટલા છે? 1, 2, 3, 4, 5 ને 6, ખાલી 6 જ ક્યારા છે. એની જગ્યાએ જો આપણે અહીં સુધી આમ પુગાડવા હતા તો કેટલા થઈ જત ખબર? 7, 8, 9, 10 ને 11, 11 ક્યારા થઈ જત. પહેલાં 11 ક્યારાનું પ્લાન કરીને જ હે ને આપણે બધું આ ખેડી નાખ્યું હતું, પણ હવે આટલી જમીન આપણે શું કરી નાખી છે, પ્લેન કરી નાખી છે. શું કામ તમને ખબર છે? કારણ કે આ આટલું ખડે છે ને વધી પડી અમને એવું લાગે છે. આ કેટલા 6-7 ક્યારા છે ને, પણ લાંબા તો જો તમે ભલા માણસ કેટલા લાંબા પટ્ટા છે જોઈ લ્યો. અહીંથી તો વાં સુધી છે ને લાંબા છે. વિડીયોમાં તમને ઓછા લાગતા હોય પણ બહુ જાજા લાંબા છે. ને આપણી પાસે ભેહું કેટલી છે? ભેહું તો 4-5 જ છે, પણ ટૂંકમાં બધો માલ થઈને 11 ગયો માલ થાય છે. તો 11 માલ હાટું તો આટલું બહુ જાજુ ઇનફ થઈ પડી છે. અને આ જગ્યાએ બધું જગ્યાએ છે ને આપણું ખડ હતું અને થોડો થોડો ભેજ આવ્યા રાખે ને, એટલે જો આવી રીતના હે ને ઉગ્યા રાખે. જો આ રહી ગયું અને આની કોર ઘણું બધું હે ને કોરી ગયું છે એવું ખડ. આ બાજુ આપણે જરીક તલનું પોઝિશન જોઈ લઈએ યાર. કેદીને મેં તમને તલ નથી દેખાડે ને, જો કે આપણે હે ને અડધા ભાગમાં તલ વાવ્યા હતા, પણ પછી પ્લાન એવો થયો કે આપણે બધા ખેતરમાં હે ને ઓલું બળ નાખી દેવી છે, એટલે પછી તે તલ વાવવાનો પ્લાન કેન્સલ થયો છે. તો જોઈ શકો આપણે તલમાં હે ને બહુ જાજુ એવું ધ્યાન નથી દઈ શકતા, પણ તો સારું હે. જોઈ લે આમ ડેડીને બધું આવવા માંડ્યું છે. તમે ભાઈ આને ડેડી કયો કે હું કયો ખાસ કહેજો ભાઈ. ઓહો ભાઈ, ક્લિયરિટી તો જો દી આ ફોન ભાઈ, આઈફોન હે થોડો જેવો તેવો હે. કેમ હે ક્લિયરિટી? પૂરેપૂરું 4Kમાં જાઓ ને તો તમને મજા આવી, નેટ ઉપડી જાય પણ કંઈ વાંધો નહીં. પણ હવે તો ધીરે ધીરે 5G network આવવા માંડ્યું છે અને 5G network કોક વાર યાર ગદ્દારી કરે છે, દગો દે છે. ઉપર 5G network દેખાડતા હોય, આપણે તો મન થાય એવા ફિલ્મો ડાઉનલોડ કરવા માંડી, પછી થોડીક વાર મેસેજ આવે તમારે 50% નેટ ઉપડી ગયું, પણ આપણું નેટ તો 5Gમાં હતું તો કઈ રીતે ઉપડ્યું? એટલે જીઓ વાળા થોડીક તો ગદ્દારી કરે છે હો મિત્રો. હવે વેલેરા ઉનાળો પૂરો થાય ને ચોમાસું ચાલુ થાય ને તો મજા આવે. કઈ રીતે? કારણ કે ભાઈ આપણી માંડવી વવાય ને વેલેરા પૈસા આવતા થાય ને, અને આપણો મજૂર ભાઈ હજી આવ્યા નથી. અને હું હે ને આની પર ખેતરમાં ચક્કર મારવા નીકળ્યો. જોઈ લ્યો એનું ઝૂંપડું અહીંયા એમને એમ પડ્યું છે, ઝૂમ કરીને દેખાડ. જો કે આપણે અહીંયા નજીક તો જવાના જ છે, પણ આ ઝૂમ દીધું હોય તો પછી એનો ઉપયોગ કરો ને ભાઈ. જોઈ લ્યો હવે કેવું થઈ ગયું છે, ઓલું શું કહેવાય, ઉર્જળ થઈ ગયું છે, ઉજળા હુઆ ચમન એના જેવું થઈ ગયું છે. અને આની કરું જરીક હેઠે હરી આવ્યો હું શું કરવા બર્તન લેવા હાટું ભાઈ, બહુ જાજો ગેસને બગાડે નહીં. અને ચૂલામાં જે રોટલો બને, જે હાક બને ને, એની તો ભાઈ વાત જ અલગ, એનો જે સ્વાદ આવે ને નેક્સ્ટ લેવલ. આની કોર જે હુકાઈ ગયેલો ઓલા શું કહેવાય, કરગઠિયા હોય કે આ બર્તનિયાનું હોય ને, જેમ કે અમુક આ બાવડા હુકાઈ જાય એટલે જો એની ડાયરેક્ટ અહીં હેઠી પડી જાય, તો એ બધું આપણે જરીક વીણી લઈ, મસ્તની પોટલી કરી લઈ, એને આપણે ઘેર લઈ જાય, પછી મસ્તીના ચૂલાના ભાઈ રોટલા ખા હું, ઓહો ભારી મજા આવી રાખી. જોઈ લ્યો આ બાવડો, આ અહીંયા થોડોક કામ આવ્યો આપણે, શું કામ આવ્યો, છાંયો દેવામાં. બાકી બાવડા તો ખાલી કાંટા જ દઈએ ભાઈ. આપણે બર્તન કાઢવા આવ્યા હતા અને જોઈ લ્યો એટલા બર્તન આપણે કાઢી લીધા. દેખાય આ પડછાયો પડે ને તમને ખબર નહીં પડતી, ઓછાયો પડે. જોઈ રહ્યા, ઝૂમ હો જા ભાઈ, ઝૂમ કરકે આપકો એકદમ પરફેક્ટલી દિખાતા હું. અને અહીંયા હે ને ઓલી બોયડીના સિઝન, બોરની સિઝન વહી ગઈ છે, એટલે જો આ દેખાય આ બોર, આ બરીગલ બોર, હવે આપણે એ ખાઈએ. બોલો અહીંયા દેખાય, એમાં થોડા થોડા બોર દેખાય છે. ખાવાનું આપણે બહુ જાજુ મન થયું, પણ આ બધા બોર છે ને હળી ગયા છે. જે સિઝન હતી ને ત્યાં આપણે બહુ જાજુ એવું ખાઈ નાખી ગયા, અફસોસ. એટલે ટાઈમે ટાઈમે બધા આવી મજા કરી લેવાની હોય. જી ભાઈ, હમ બેઠ ગયા યહાં પે પૂરા રસ્તે પે, કારણ કે આ રસ્તા ઉપર કોઈ આવતું જ નથી, તમને ખબર છે. રસ્તો આટલો હાકડો છે ને, જો આની કર તમને દેખાડી દઉં, તમને ખબર પડે આ રસ્તો કેટલો હાકડો છે. અને આની કોર જીમ જતો જાય ને એમ રસ્તો છે ને બહુ જાજો હાકડો થતો જાય, એટલે આ રસ્તો છે ને બંધ થઈ ગયો. જેવી રીતના રસ્તો બંધ થઈ ગયો એવી રીતના હું બંધ થઈ જાઉં તો સારું રહે ને, સારું જ રહે. બસ મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાન.